ગણપતિ બાપાના મસ્ત મજાના લાડવા. રીટાબેન જો સ્પેશિયલ ખ ખ ના બી કાજુ બદામ ને નાખ્યા નાખ્યા.
છે જરૂર સફેદ સફેદ, પછી અંકો ઉપર ચોંટાડવાનું છે.
હા, પછી પાન ઉપર છે કારણ કે ભાઈ મને મસ્ત લાડવા બનાવે પાછા. તો ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ભાઈ જય માતાજી, જય મા મંગલ, બાપા સીતારામ ને હર હર મહાદેવ. તો આપણે ભાઈ અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે 5, 5:30 એવા. ભાઈ વરસાદ જો કેવો ગજબનો વરસાદ આવ્યો ને આપણે બનાવવાનો છે ગણપતિ બાપાના મસ્ત મજાના લાડવા. રીટાબેન જો સ્પેશિયલ ખ ખ ના બી કાજુ બદામ ને નાખ્યા નાખ્યા.
છે જરૂર સફેદ સફેદ, પછી અંકો ઉપર ચોંટાડવાનું છે.
હા, પછી પાન ઉપર છે કારણ કે ભાઈ મને મસ્ત લાડવા બનાવે પાછા.
મારે ક્યાં ના શીખવા નતા ને ગણપતાને ખવડાવવાના હતા.
નકર બપ્પા બનાવે કે
હા, છેલ્લા છેલ્લા મારા પપ્પા બનાવે, પણ એને આંગળી વાગ્યું ને આખો મેં બનાવ્યા.
આખલામાં રીટાબેન બનાવે, ખવાઈ આવે છે સારું.
જોઈ એમ કેવા લાગે?
સારું લાગે જોયામાં.
ખાવામાં ટેસ્ટી વિના છે.
હાલ આપણે અમાર ભાઈ ગણપતિ બાપાને ત્યાં આપણે ભાઈ સ્પેશિયલ લાડવા જવારવા જવાનું હોય. વરસાદ છે કે ભાઈ કાલ સાંજનું આમનામ છે ભાઈ, આપણે ડાક લાગે ત્યારનું જામ. હાલો પછી આપણે જવું છે ભાઈ ગણપતિ બાપાએ. ચાલો ભાઈ, મારી રીટા બનાવે મસ્ત મજાના લાડવા કરી નાખે ચાર ને ચાર કાજુ બદામ ખૂતાડી આમ મસ્ત થઈ ગયા હું.
કેમ વેચતા હોય એવા લાગે ને છે. ઓર્ડર દેવો તો કે છે
મારા તે બંને આપણા જ છે.
એમ હાલતી રહે છે.
આપણે કેટલા ખબર?
આમ તો 2 વાગ્યાની વાત છે.
5 જોવે આપણે ખાલી 5
2 વાગ્યા તો કેટલા વાગ્યા?
5 આપણે 5 જોવે ખાલી.
5 વાગ્યા. કેટલો ટાઈમ જોવે એમાં ખબર? મુઠિયા તળવાના, પછી વણવાના, સોળવાના, કેટલી વાર લગાડે.
હજી તો આમ બાકી છે હજી. હવે કે આપણે જવું છે ભાઈ વાડીએ, કારણ કે ઘણા સમયથી વાડીએ નહીં જાય, કારણ કે અત્યારે વરસાદ ધીમો ધીમો ચાલુ હોય એટલે નથી જવું, પણ ઘડીક ખમીને જવું છે આપણે. હાલો ભાઈ આપણે ગણપતિ બાપા આંટો મારતા પેલા. આપણે ભાઈ ગણપતિ બાપા પાસે પાછા વહી આવશે વાડીએ, કારણ કે ના ભાઈ વરસાદ આવતો એટલે હે કે ભાઈ પાણી ભરાતું એટલે ઘડીક વાર પાણીને એવું કાઢ્યું, કારણ કે મંડપ તો હે કે ભાઈ આપણે ભાઈ વોટરપ્રૂફ છે એટલે કાંઈ વાંધો ના. બાકી છાંટા ધીમે ધીમે ચાલુ છે અને ભાઈ વધી જાય. બાજરી પાકી જાય, પણ ભાઈ હવે વરસાદને પાછું રહે ત્યારે ઘણા ત્યાં સુધી કાંઈ ભાઈ આમાં થાય એમ છે નહીં, કારણ કે હે કે ભાઈ અત્યારમાં એમને લણી ડાળી દીધા અને પેક રાખ્યો ને તો દાણા હે કે હાવ કાળા થઈ.
તો હા, તો એમ આમાં દાણા નથી છે આમ. બાકી તો મસ્ત મજાની બાજરી થઈ ગઈ. ધીમો ધીમો વરસાદ ને એવું ચાલુ હોય અંદર જાત પણ, કારણ કે એ તો થોડુંક હાલશે ને તો આખા એટલે આખા પલ્લી થોડાક ઊંધા આટો મારે ફટાફટ ઘરે ભાગું, કારણ કે વરસાદ વચ્ચે કે તો ઘરે નહીં પગી પેલા પલ્લી. આપણું ઘર હે કે આ ઘર હે કે એની પાછળ હે પાછું, એટલે થોડીક વાર લાગે. ચાલો ભાઈ આપણે હે કે તમે ભાઈ ઘડીક વાર સિનેમેટિક એન્જોય કરો. આપણે હે કે ભાઈ આવી ગઈ એટલે સ્પેશિયલ આપણી વાડીનો સ્પેશિયલ વાડીનો વિડીયો શૂટ કરવા હરથી ને એ બાને ભાઈ મારે આટો મારે ને વિડીયો શૂટ થઈ. હાલો ભાઈ તમે થોડોક એન્જોય કરો. તો હાલો ભાઈ પાછા ભાગી ગયા આપણે ઘરે, કારણ કે આમ હે કે હવે તો પેલું થઈ ગયા નહીં ભાઈ ફોનમાં ને એમ ધ્યાન રાખવાનું, આપણે વિડીયો ને એવું શૂટ કરીએ તો ભાઈ ડાયરેક્ટ પડીએ. એટલે હાલો ફટાફટ ભાગવું ઘરે, કારણ કે વરસાદ સાંટા હે થોડાક વધી ગયા. એટલે આપણે અત્યારે વ્યા છે મસ્ત મજાના ધાબા ઉપર વિડીયો અપલોડ કરવા માટે સ્પેશિયલ પાવર બેક ને એવું પાવર બેક સાથે. હવે ભાઈ લીલું સમ થઈ ગયો પાછો, 2-3 વાર વરસાદ આવી ગયો જોરદાર. આપણા ઘરે તો બધા અંદર બેઠા, કારણ કે અમારા મોટ બેન ને આવેલા છે અને ગણપતિ બાપાને આપણે બનાવવાના છે લાડવા. જો આ સાઈડ જો કેટલું મસ્ત આમ લોકેશન, ગજબ એટલે ગજબ. બાકી તો અમારે ગણપતિ દાદા ભાઈ કીર્તન છે ને, કદાચ જો ભાઈ વરસાદ આવશે તો પ્રોગ્રામ બંધ રહે, એટલે આપણે કીર્તનનું આયોજન છે. અને કાલ પાછા આપણે જ્યાં માંડવો હતો એ જગ્યાએ પાછા કીર્તન છે. હવે બાજરી છે કે ભાઈ બધા એટલે બધાને પાકો આવી દીધો. હા કે ભાઈ અમારા કાકાના ઘરે કોઈ છે નહીં, એ બધા વ્યા ગયેલા ભાગમાં. બીજા એક બે ભાઈ બન છે એ બધા ભરી ગયેલા ફરવા, કારણ કે મારે જવાનું તો હે કે આપણે ભાઈ ડાક ડમરૂનું આયોજન હતું એટલા માટે આપણે ભાઈ ન ગયા. હવે આ ખાંડ પાછી ભરાવા મળી જાવ. ત્યારે આમ નાના હતા ને ત્યારે ભાઈ આ ખાંડમાં બહુ એટલે બહુ ના આવ પણ. બાકી ચાલો ભાઈ આપણે વિડીયો અપલોડ કરવા આવ્યા છીએ, આપણું કામ પહેલાં પૂરું કરી નાખીએ. મિત્ર છે હું ગણપતિ દાદા કે અમે ફૂલ ચારી કરે છે, કારણ કે ભાઈ લાડો હે કે ભાઈ ગણપતિ દાદા આપણે જવાનું જવાનું. હાલો ભાઈ આપણે હે કે પહેલાં વિડીયો અપલોડ કરી દઈએ, એટલે હે કે ભાઈ કદાચ કાલે આપણે ભાઈ ટેન્શન નહીં, એટલા માટે હાલો ભાઈ આપણે ફટાફટ વિડીયો અપલોડ કરી દઈએ, કારણ કે નેટ હે કે અત્યારમાં સારું એવું હાલે છે. તો ફેમિલી આપણે ભાઈ અત્યારે વાગી જશે 7:30 થઈ જશે ને અમને અમારે રીટા જાય છે ગણપતિ બાપાનો થાળ લઈને.
ગણપતિદાને જમાડવા. હા.
હવે ભાઈ અમને ભૂખ લાગી, ગણપતિને પહેલાં જમાડ્યા પછી ભાઈ અમે જમી લે, કારણ કે અમને ભૂખ લાગી છે. તો હાલો આપણે જાય ફટાફટ ત્યાં. તો આપણે તો ભાઈ ગણપતિ દાદાનો થાળ જો જમવા લીધો ને અમે આપણે લાડવા ને શાક ને દાળ ને ભાત ને મરચાં ને બરચાં બધામાં રીટા ભાઈ નાસ્તો બનાવી નાખી.
હા, આખી થાળી ફેરી.
આપણે ભરીને ભાઈ કીર્તન રાખેલા ને ભાઈ ફાઇનલ હે ને, કારણ કે વરસાદના કારણે થોડુંક આના જેવું હતું કા ભાઈ, કારણ કે વરસાદ હતો કે એટલે ભાઈ બહુ ઓલું હતું નહીં.
હા, કીર્તન આજ ફાઇનલ હશે. આજ ફાઇનલ છે કીર્તન.
તો હાલો ભાઈ ગણપતિને જમાડી દીધા, અમે જમી આવી જમીન પાસે આવી.
તમે જમી આવો. હા.
હાલો તો હવે જાય ઘરે. હાલો રીટા ભાગું ને.
સુંદડી કર્મા બાય વોડી સતસંગની સુંદડી, કર્મા બાય વોડી સતસંગની સુંદડી. એ મુનો મુનો પીછડો તમે મારો વાલો, મુનો મુનો પીછડો તમે મારો વાલો. આવો બેની વોડો સતસંગની સુંદડી, આવો બેની વોડો સતસંગની સુંદડી. આવો બેની વોડો સતસંગની સુંદડી, આવો બેની વોડો સતસંગની સુંદડી.
તો ફેમિલી, આપણે તો ભાઈ અત્યારે કીર્તનમાંથી વી આવશે પાછા ઘરે, કારણ કે ભાઈ એક બે રાતનો ઉજાગરો છે. તો કે ભાઈ અત્યારે પાછું વિડીયો એડિટિંગ કરવાનું છે ને પાછું એક બધા આ તો કે એડવાન્સમાં આપણે ઓલું એડિટ કરેલું તો પછી ડાયરેક્ટ અપલોડ કરવાનું. તો બસ આ વિડીયો આપણે અહીં જ પૂરો કરી દો. વિડીયો ગમે તો video like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં.